નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Dhoran nine વિષય સંસ્કૃત, જેમાં ચેપ્ટર નંબર ત્રણ પરમ નિધાનમ એટલે કે શ્રેષ્ઠ ખજાનો, જે ગદ્ય વિભાગ છે, એનું ગાલા સ્વાધ્યાય પોથીની અંદર આપણે સોલ્યુશન કરીશું. તો જોઈએ વિભાગ એ, નીચે આપેલા હેતુલક્ષી પ્રશ્નોના ઉત્તર લખો, પ્રત્યેકનો એક ગુણ. વિભાગ એક, ગદ્યલક્ષી. પ્રથમ જે પ્રશ્ન છે એનો અહીંયા જે શબ્દ આપેલો છે એના બે અર્થ આપેલા છે. એમાંથી સાચો સંસ્કૃત શબ્દ છે એનો ગુજરાતીમાં જે અર્થ છે એ આપણે સાચો પસંદ કરીને લખવાનો છે. જેમાં પ્રથમ છે એનો જવાબ આવશે મહેલ, બીજો છે એનો જવાબ આવશે સાપ, ભુજંગ એટલે સાપ આવશે, ત્રીજો છે વાહિની એટલે અગ્નિ, દ્રિરેફ એટલે ભમરો, બંદી એટલે કેદી અને વિશારદ એટલે આવશે જાણકાર. એના પછી ગવાક્ષ એટલે જર ગવાક્ષ એટલે આવશે અહીંયા ઝરૂખો. એના પછી બી જે શબ્દ આપેલા છે ગુજરાતીમાં એના સંસ્કૃત શબ્દ આપણે લખવાનો છે. ભમરો તો એનો આવશે દ્રીફ દ્રિરેફ, હોશિયારી તો એનો જવાબ આવશે ચાતુયમ, કેદી તો બંદી, વ્યાયામ કરવાનું સાધન તો અહીંયા આપેલું છે પ્રમાણે મર્ષગર તમે લખી શકો છો. આગળ તો પુરત. એના પછી સાચો વિકલ્પ આમાં પણ પસંદ કરવાનો સંસ્કૃત શબ્દનો સમાનાર્થી શબ્દ છે તો વાહિન તો આવશે એમાં શબ્દ અનલ, બીજું છે વિષ્ણુ તો એમાં જવાબ આવશે જનાર્દન અને ચક્રધર. એના પછી પુષ્પમ તો કુસુમમ અને ભ્રમર એટલે દ્રિરેફ અથવા તો આવશે ષટપદ. અને સૂર્ય તો રવિ, કટહ તો એમાં જવાબ આવશે કુંભ અને પંડિત તો એમાં જવાબ આવશે વિશારદ. એના પછી બે અહીંયા જે શબ્દ આપેલા છે એના વિરુદ્ધાર્થી શબ્દ આપણે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો. અહીંયા બે પ્રશ્નો બે ઉત્તર આપેલા છે, એમાંથી સાચો ઉત્તર પસંદ કરવાનો છે. જેમાં ઉપવિષ્ટ તો સ્થિતિ, બીજામાં આવશે નમ્રતા, ત્રીજાની અંદર પુરત હતો એમાં જવાબ આવશે પૃષ્ઠત, અંત તો એમાં જવાબ આવશે બહિ અને લુબ્ધ તો અનુ અલુબ્ધ. એના પછી શબ્દ આપેલા છે એનો પુલ્લિંગ શબ્દ આપણે શોધીને લખવાનો છે. ત્રણ શબ્દ છે એમાં સાચો પુલ્લિંગ શબ્દ શોધવાનો છે. તો પહેલામાં આવશે નૃપતિ, બીજું છે એમાં ગવાક્ષ, ત્રીજું છે એમાં આવશે વાયુ, ચોથો છે એમાં આવશે નવાદુક, પાંચ છે એમાં આવશે પહેલું છે મૃદુગર અને એના પછી આવશે વાત. સ્ત્રીલિંગ ઓળખી અને એમાંથી આપણે સાચો લખવાનો છે. તો પહેલો છે એમાં આવશે વાલકેલી, બીજું છે એમાં આવશે સભા, ત્રીજું છે એમાં આવશે ઉક્તિ અને ચોથો છે એમાં આવશે ધારા. એના પછી પાંચ, રેખાંકિત શબ્દનો સમાસ પ્રકાર લખવાના છે. સમાસ કયો છે શોધીને લખવાના છે. તો પ્રથમ છે સપ્તી સપ્તમી તત્પુરુષ સમાસ છે, બીજું છે ષષ્ઠી તત્પુરુષ સમાસ, ત્રીજું દ્વિતીય તત્પુરુષ સમાસ અને ચોથું છે દ્વંદ્વ સમાસ છે, ઇતરેતર દ્વંદ્વ સમાસ છે, બરાબર. એના પછી રેખાંકિત શબ્દનો આપણે કૃદ કૃદંતનો પ્રકાર લખવાનો છે. કયો કૃદંત છે? તો પ્રથમ છે હેત્વર્થ ભૂતકૃદંત, બીજું છે સંબંધક કૃદંત, ત્રીજું કર્મણી ભૂતકૃદંત અને ચોથો છે સંબંધક ભૂતકૃદંત છે, બરાબર. એના પછી સાત, દ્વિતીય એક વચન આપણે લખવાના છે, બરાબર. પહેલું છે પંડિત, બીજું આવશે જનમ, પહેલું પંડિતમ ને બીજું જનમ, ત્રીજું છે સૂર્યમ, બરાબર, અહીંયા જે ત્રીજા નંબરે છે. ચોથું છે એમાં આવશે યુવકમ, બરાબર. એના પછી આઠમો જે પ્રશ્ન છે, એક વચન આપણે સપ્તમી એક વચન લખવાના છે. તો પ્રથમ છે આમાં આવશે ગવાક્ષી, બીજું છે એમાં આવે રાજ્યસભાયામ, બરાબર, જે અહીંયા આપેલો છે એ પ્રમાણે, અને ત્રીજું છે એમાં આવશે મયી. એના પછી પ્રશ્ન નવ, એની અંદર આપણે અહીંયા જે આપેલા છે એ પ્રમાણે જવાબ આવશે અપશ્યમ, એના પછી છે અવદત અને સમગચ્છ સમગચ્છત. એના પછી દસમું છે, તો એમાં પ્રથમ જે અહીંયા આપેલો છે ગ્રહિષ્યામ, બીજું આવશે સ્થાસ્યામી, ત્રીજામાં આવશે વર્તિષ્યતે અને અગિયાર સંધિ યોજન, એટલે સંધિ જોડવાની છે, તો પ્રજાપ્રિય ચ. અને પછી આવશે તથૈવ, તથા વત્તા એવ એટલે તથૈવ, અને કુત્ર વત્તા અપી એટલે કુત્રપી. એના પછી છે ભ્રમરો ભૂત્વા, જે સંધિ છે એ જોડવાની છે, તો ભ્રમર પ્લસ ભૂત્વા, સૂર્ય પ્લસ તર્હિ અને વિવાદ વત્તા અપી, તવોરપી એટલે તત્વ વત્તા ઉપરી. એના પછી વિભાગ બી જોઈએ તો વિભાગ બીની અંદર અહીંયા લીટી આપી એમાં કૌંસમાંથી સાચી વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પ્રથમ છે એમાં આવશે સંતોષ અને બીજી ખાલી જગ્યા છે એમાં આવશે અભવત. એના પછી છે રેખાંકિત પદોના સ્થાને કૌંસમાંથી યોગ્ય પદ મૂકીને પ્રશ્નવાચ બનાવ પ્રશ્ન વાક્ય બનાવવાનો છે. તો અહીંયા જે આપેલો છે એ પ્રમાણે તમે ભોજ પુત્ર અપવિશ આ અહીંયા આવશે ભોજ કુત્ર, એના પછી અહીંયા શબ્દ આવશે ઉપવિષ્ટ, અને બીજો છે એમાં મુકુટમ સદા મસ્તકસ્ય છે, એની જગ્યાએ આવશે કશ્ય, પછી ઉપરી, એના પછી આવશે સંતિષ્ઠતે. તો આ રીતે તમે પ્રશ્ન વાક્ય બનાવી શકો છો. અહીંયા જે વિકલ્પ છે એમાંથી સાચો વિકલ્પ જે મૂકી અને એની જગ્યા સ્થાને. એના પછી આગળનો પ્રશ્ન જોઈએ. જે પ્રશ્ન આપેલા છે ગુજરાતીમાં, એના અર્થ આપણે એનો જે પ્રશ્નનો જવાબ છે એ ગુજરાતીમાં લખવાનો છે. યુવક પોતાને ઘટપંડિત શા માટે માને છે? તો કારણ કે જેવી રીતે ઘડો છલોછલ પાણીથી ભરાયેલો હોય તેમ એવી જ રીતે મારામાં પણ પૂરેપૂરું જ્ઞાન છે, તેથી યુવક પોતાના જાતને ઘટપંડિત માને છે. બી, ધારા દેશની શી વિશેષતા હતી? તો ધારા દેશનો રાજા ભોજે કવિઓ અને કલાકારોનો વરદાન કર્યા હતા. તેના સમયમાં અહીં સાહિત્ય, વિદ્યા અને કાવ્ય કલાનો ઉત્કર્ષ રીતે ચરમસીમાએ પહોંચ્યો હતો. તેથી આવા ધારાદેશમાં દૂર દૂરના સ્થળોએથી અનેક પંડિતો અને કવિઓ વિવાદ અટકી જાય છે અને કવિઓનો વિવાદ અટકી જાય છે. એના પછી છે નીચે આપેલા રેખાંકિત શબ્દો સુધારીને સુવાચ્ય અક્ષર લખવાના છે. તો અહીંયા લખેલું છે પ્રમાણે તમે લખી શકો છો. એના પછી વિભાગ ડી, પ્રત્યેકના ચાર ગુણ છે. તમારે અહીંયા જે આપેલો છે એનો આપણે અહીંયા ગુજરાતીમાં અનુવાદ લખવાનો છે, સંસ્કૃતમાં છે એનો. ભોજ, તમે કોણ છો? યુવક, હું ઘટપંડિત છું. ભોજ, ઘટપંડિત? ઘટપંડિત કેવું નામ છે? યુવક, જેવી રીતે ઘડો સંપૂર્ણ રીતે પાણીથી ભરાયેલો રહે તેવી રીતે મારામાં પણ સંપૂર્ણ જ્ઞાન રહેલો છે, એટલા માટે હું પોતાની જાતને ઘટપંડિત માનું છું. એના પછી બીજો જે છે એનો આપણે ગુજરાતીમાં ભાષાંતર લખીએ તો ભોજ યુવકને અભિમાનથી વાણી સાંભળીને પોતાની જાતને તેનાથી અધિક માનીને અહંકારથી કહે, જો તમે ઘડો છો તો હું લાકડાની માફક તમારી સાથે વર્તન કરીશ. લાકડો પોતાની જાતથી ઘડાનો વિનાશ કરશે, હું પણ ઘડારૂપી તમારો વિનાશ કરીશ. યુવક, જો તમે લાકડાની માફક મારી સાથે વર્તશો તો હું અગ્નિ થઈશ, દહનકારી અગ્નિ થઈને લાકડાને ભસ્મ કરીશ. તો તમે આ રીતે આ ચેપ્ટરનું સોલ્યુશન કરી શકો છો વિદ્યાર્થી મિત્રો. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. Thank you વિદ્યાર્થી મિત્રો.